કતારગામ વિસ્તારમાં રહેતી યુવતીના પ્રેમીએ દગો દેતા હતાશ થઈ તાપી નદીમાં કૂદી આત્મહત્યા કરવા જઈ રહી હતી, ત્યારે ટ્રાફિક બ્રિગેડના જવાને તેને બચાવી તેના પિતાને સોંપી દીધી હતી. બુધવારે સાંજે અમરોલી જૂના જકાતનાકા પાસે ટ્રાફિક પોલીસના તાબા હેઠળના ટ્રાફિક બ્રિગેડનો સ્ટાફ ફરજ બજાવી રહ્યો હતો, ત્યારે બ્રિજ ઉપરથી પસાર થતા રિક્ષા ચાલકની નજર તાપી નદીના બ્રિજની લોખંડની ગ્રીલ ઉપર ચડીને કૂદવાનો પ્રયાસ કરતી યુવતી ઉપર પડી હતી. ત્યારે નજીક ટ્રાફિક પોલીસ ચોકી ઉપર ફરજ બજાવતા રાહુલ કૈલાશભાઈ દાઈમાને તાત્કાલિક રિક્ષા ચાલકે બૂમ પાડી બોલાવી લીધો હતો. બીજી તરફ રાહુલે શિસ્તતાપૂર્વક રીતે આપઘાત કરવા જઈ રહેલી યુવતીની સાથે વાતચીત કરવા લાગ્યો હતો. એ પછી વાતમાં પરોવીને યુવતીને લોખંડની ગ્રીલ ઉપરથી હિંમત દાખવીને નીચે ઉતારી હતી. રાહુલે આ યુવતીની પ્રાથમિક પૂછપરછ કરતા છેલ્લા ચાર વર્ષથી એક યુવાન સાથે ગાઢ પ્રેમ સંબંધમાં બંધાયેલી હતી. આ યુવતી સાથે પ્રેમી યુવાને અત્યાર સુધી પોતે અપરિણિત હોવાનું કહીને સંબંધ શરૂ રાખ્યો હતો, પરંતુ ગતરોજ યુવતીને પોતાનો પ્રેમી પરિણીત અને એક સંતાનનો પિતા હોવાનું જણાવ્યું હતું. પ્રેમીએ દગો કર્યો હોવાનું જણાતા કતારગામ વિસ્તારમાંથી હતાશ યુવતીએ તાપી નદીમાં કૂદી આપઘાત કરવા જઈ રહી હતી, ત્યારે ટ્રાફિક બ્રિગેડના જવાન રાહુલ દાયમાએ યુવતીને આપઘાત કરતા બચાવી લઈને સરાહનીય કાર્ય કર્યું હતું. આ બનાવ બાદ યુવતીના પિતા અને કતારગામ પીસીઆર વાનને પણ બોલાવી લઈને યુવતીને સોંપી દીધી હતી. યુવતીની માતાનું મૃત્યુ થઈ ગયું હોવાથી પિતા સાથે રહેતી હતી. ટ્રાફિક બ્રિગેડના જવાન રાહુલે આપઘાત કરવા નીકળેલી યુવતીને બચાવી લઈને ખૂબ જ સારી કામગીરી કરતા ઉચ્ચ પોલીસ અધિકારીઓએ તેની ફરજને બિરદાવી હતી.
જે અંદાજિત સાડા છ વાગે હું અને મારી ફ્રેન્ડ અમરોલીના બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા. એ સમયે એક છોકરી આપઘાત કરવાની કોશિશમાં પુલની પાળીની પાછળની સાઈડ જઈ રહી હતી અને અમે ફટાફટ એવું જણાયું કે આપઘાત કરવા જઈ રહી છે અને દોડી અને અમે એ છોકરીને પકડી અને ત્યારબાદ બૂમાબૂમ કરી કે લોકો આમને બચાવો. અને ત્યારબાદ ત્યાંના ટ્રાફિકમાં ઊભેલા ફાયર બ્રિગેડના જવાન તેમજ પબ્લિક દ્વારા એમનો બચાવ કરવામાં આવ્યો અને ત્યારબાદ કતારગામ પોલીસ સ્ટેશનમાં ફોન કરી અને એ છોકરીને પોલીસને સોંપવામાં આવી. ત્યારબાદ તેનું કાઉન્સલિંગ થયું અને હવે તેમના પરિવારને સોંપવામાં આવી.